સરસ.
આ તો એવી વાત છે કે મેં એક બહુ જ સરસ ઘરમાં પશુ પાળેલો છે, જે રીતે ઘોડો છે મારી પાસે. હવે ઘોડો મારી સવારી કરવા માટે, મને ક્યાંક લઈ જવા માટે બહુ જ કામનો છે, પણ મારે જ્યારે એને સવારી કરવાની છે એની બદલે મારે હંમેશા એની સારવાર જ કરવી પડે છે. હું એને ઘાસ જ ખવડાવું છું, હું એનું ધ્યાન જ રાખું છું, પણ મારે જ્યારે એની ઉપર સવારી કરવાની છે ત્યારે મને કરવા નથી દેતો.
નથી જતું,
તો પછી મારે એને પાળવો એ એક પ્રકારે વ્યર્થ છે, બોજ છે મારા માટે.
બોજ છે તમારા.
તો આ વસ્તુ રાજયોગમાં જ્યારે સમજ મળી કે હું એક આત્મા છું ને હું આત્મા જ્યારે શક્તિશાળી બનીશ ત્યારે આ બધા જ મારા જે કર્મચારીઓ છે,
સરસ.
ઇન્દ્રિયજીત બનવું એ જ પ્રત્યાહાર છે.
અને આજે સમસ્યા પણ એ જ છે.
એ બધા જ વિષયો આમાં મહત્વના છે. અને નાભીની નીચેના જે ચક્રો છે, મણિપુરની નીચેના જે છે, આપ જુઓ કે જ્યારે કોઈ મોટો ગુનેગાર પોલીસના હાથે પકડાઈ જાય ત્યારે પહેલી ફાળ પડે છે એના નાભી પર.
હમ હમ હમ
ત્યારે ઘણીવાર તો એના પેશાબ પાણી પરનું
નિયંત્રણ
નિયંત્રણ જતું રહે છે.
નિયંત્રણ જતું રહે છે.
જતું રહે છે.
હમ.
એટલે જો મન એટલું મજબૂત બને.